આજે આપણે એક મજેદાર ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. એ હાથ બાંધીને પડીકું ખાવાનો ચેલેન્જ છે ને જે હારશે તેને પનિશમેન્ટ આપવામાં આવશે.
ચેલેન્જ શરૂ
હવે કરીએ વિડીયોની આપણે શુભ ચેલેન્જ શરૂ કરવા જઈ રહ્યા છે. એના રૂલ છે કે કશાનો ઉપયોગ કરી શકતા નથી ને બંને હાથ પાસે બાંધેલા હોવા જોઈએ ને મોઢાનો જ ઉપયોગ કરી શકો છો ને જે હારશે તેને સજા આપવામાં આવશે. હવે વિષ્ણુ મારા પાસે હવે વિષ્ણુ મારા હાથ બાંધી દેશે. પછી આપણે મજેદાર ચેલેન્જ શરૂ કરવા જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો વિષ્ણુ પહેલાં મારા બંને હાથ બાંધી દેશે, કેમ કે બસ નહીં કોઈ ખાઈ જવાનું. આપણો હવે ચેલેન્જ શરૂ થઈ ગયો છે. વિષ્ણુ મને હવે પડીકું આપશે. વિષ્ણુ પડીકું આપી દે મને, તો તું ટાઈમર ચાલુ કરી દે.
ત્રણ બે એક, ચાલુ કરી નાખ્યું છે.
મિત્રો આપણું પડીકું તૂટી ગયું છે, જોઈ લો તમે હાથે. મિત્રો તમે જોઈ શકો પડીકા કશું જ નહીં. બત્રીસ સેકન્ડ થઈ ગયા. હવે મારે ખાવાનું બાકી છે. પડીકું તોડી નાખે બિના હાથ લગે. મિત્રો હું આળો આવી ગયો છે.
એક મિનિટ હું તારી મદદ કરું. સારી મદદ કરીને.
હું બોલું કપન કપન કરું
એક મિનિટ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. હવળે હવળે ખાય, કોઈ ચિંતા નહીં.
હું નાખું ગયા.
એક મિનિટ ને ઓગણત્રીસ સેકન્ડ થઈ ગયા છે. પૂરેપૂરું ખાવાનું છે હો,
સ્ટોપ સ્ટોપ સ્ટોપ.
હજી બાકી છે એ ખાવાનું છે.
મિત્રો હું ખાઈ ગયો છું, જોઈ શકો મેં કશું જ નથી.
આ ઝેરો કોણ ખાયા હતા?
જેનો ચાલે મારા બંને પાસે બાંધેલા છે. મેં એક મિનિટને બેતાળીસ સેકન્ડમાં પૂરું કરી દીધું છે. વિષ્ણુનો ટાઈમર ચાલુ થાય છે. વિષ્ણુ હવે ટ્રાય મારી કેટલા ટાઈમર ખાય છે.
હાથ બાંધી જાય છે વિક્રમ, એટલે હું હવે ખાવાનું શરૂ કરું. પછી
મિત્રો તમે જોઈ શકો છો હું બંને હાથ દાબીને બાંધી દઉં, આમ ભેગા રહે ઓમ રાજકી પણ. મિત્રો મિત્રો આમાં હાથનો ઉપયોગ કરવાનો જ નથી.
ફોરા બધે.
તમે જોઈ શકો છો બંને હાથ દાબીને બાંધી દીધા છે.
બસ બસ બસ, એટલું જ.
મિત્રો તમે જોઈ શકો છો વિષ્ણુના બંને હાથ બાંધેલા ને કેમેરો સામે દેશે. હું એને હવે પડીકું આપી દઉં છું.
ફરી હરખું
એટલે પડીકું આપી દીધું છે ને ટાઈમિંગ.
એટલે હું ખાવાનું શરૂ કરું છું.
મિત્રો હું હવે ટાઈમર ચાલુ કરી દઉં છું, તમે જોઈ શકો છો.
ટાઈમર સ્ટાર્ટ થઈ ગયું છે.
સ્ટાર્ટ કરી નાખ્યું.
હવે વિષ્ણુનો વારો આવી ગયો છે. બિના હાથ લગાવી ખાવાનું છે. તમે જોઈ શકો છો વિષ્ણુ કેવી રીતે ખાય છે. મિત્રો, આમાં હાથનો ઉપયોગ ગતું જ કરવાનો નથી. તમે જોઈ શકો છો વિષ્ણુ કેવી રીતે તોડે છે. મિત્રો, બાવીસ સેકન્ડ તો થઈ ગયા છે. મેં તો એક મિનિટ ને બેતાળીસ સેકન્ડમાં ખાઈ ગયો હતો. હવે વિષ્ણુનો વારો છે ને એ હારી જશે તે તેને પનિશમેન્ટ આપવામાં આવશે. તમે જોઈ શકો છો. જોઈ લો મિત્રો, વિષ્ણુ કેવી રીતે ખાય છે. વિષ્ણુ તોડી તો નાખ્યું છે. મિત્રો, મોઢામાં બહુ બહુ કાઢું છે. તમે જોઈ શકો તેતાળીસ સેકન્ડ થઈ ગયા છે. મિત્રો, તમને આવો પણ ચેલેન્જ વિડીયો આપવામાં આવે, ચેલેન્જ આપવામાં આવે તો તમે ખાઈ શકો કે ના ખાઈ શકો, કમેન્ટ કરજો. મિત્રો, તમને ચેલેન્જ કેવો લાગે તમે જોઈ શકો. મારું તો મિત્રો આખું મોઢું બળે છે. મિત્રો, વિષ્ણુ હારી જાય છે. એક મિનિટને બાર સેકન્ડ થઈ ગયા છે. બધું જ પટાવવાનું છે.
સ્ટોપ કરી, બંધ થઈ ગયું, પડી ગયું.
આ પડ્યું છે, પડ્યું છે. આ ખાલી કર,
પડી ગયું, પડી ગયું.
નહીં પટી ગયો. આ ખાલી કર. મિત્રો, વિષ્ણુ હારી ગયો છે. એક મિનિટ ને પોત્રીસ સેકન્ડ થઈ ગયા છે. તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જોઈ શકો છો વિષ્ણુ હજી વેણી વેણી પણ ખાય છે. મારો વિડીયો પૂરો થઈ ગયો છે. હવે વિષ્ણુને આપણે સજા આપીશું. ચલો સજા લેવા માટે.
આવું બંધ કરી.
અમે ચેલેન્જ વિડીયો કર્યો તો એમાં વિષ્ણુ હારી ગયો હતો, એટલે વિષ્ણુને લસણ આપી દીધું છે. લસણ શરીર માટે સારું. વિષ્ણુ બે લસણ નીકળી ખાઈ જાવે તો પૂરું લસણ ખાઈ જવાનું છે. મોટા શું ખાઈ જા. મિત્રો, તમે જોઈ શકો છો હવે ખાય છે. તમને વિડીયો કેવો લાગ્યો ને ગમો હોય તો કમેન્ટ કરજો. અમે નવો ચેલેન્જ શું કરીએ ને વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયો. જય હિન્દ, જય ભારત.